તો ભગવાન જગન્નાથજીની નગરચર્યાને હવે ગણતરીના કલાકો બાકી છે. ગણતરીના કલાકોમાં ભગવાનના રથ નીકળશે નગરચર્યાએ. ભગવાન જગન્નાથ, સુભદ્રા અને બલભદ્રજીના રથો નિજ મંદિર પહોંચ્યા. રથયાત્રા પૂર્વે નિજ મંદિરમાં ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું. 18 હાથીઓની ગજયાત્રા માટે તૈયારીઓ કરવામાં આવી છે. હાલમાં તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે.
કાલ સવારે ભવ્ય રથયાત્રા નીકળવાની છે, જેના માટે આપણા હિન્દુ સનાતન ધર્મમાં કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા ગણપતિ મહારાજની પૂજા કરવામાં આવે છે. એને ધ્યાનમાં રાખીને આજે અમારા ગજરાજ ગણપતિ સ્વરૂપ ભગવાન જગન્નાથજીની ભગવાનની રથયાત્રા નિર્વિઘ્ન રીતે નીકળે, નિર્વિઘ્ન નિજ મંદિરે પરત ફરે તેના માટે ગજરાજ પૂજન કરીને અને કાલ ભગવાન જગન્નાથજીની યાત્રા નીકાળવામાં આવશે.
તો આ તરફ રથયાત્રાને લઈને પ્રધાનમંત્રી મોદીએ જગન્નાથ મંદિરમાં પ્રસાદ મોકલ્યો છે. વર્ષો જૂની પરંપરા પ્રધાનમંત્રી મોદીએ જાળવી રાખી છે. દર વર્ષે પ્રધાનમંત્રી મોદી તરફથી પ્રસાદ મોકલવામાં આવે છે. પ્રસાદીમાં ડ્રાયફ્રૂટ, મગ અને ચોકલેટનો સમાવેશ થાય છે અને આ તમામ પ્રસાદી ભેટ તરીકે મંદિરે મોકલવામાં આવે છે. પરંતુ ભગત પ્રસાદ લઈને જગન્નાથ મંદિર આવ્યા. અમદાવાદમાં આવતીકાલે ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા નીકળશે.